હાલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જીઓ અને અમે એકદમ મજામાં હે ને આજનો અમારો નવો વ્લોગ ને વાગી ગયા હે અટાણે 11:30 ને આપણે હવાના બધા ઝીણા મોટા કામ પતાવી નાખ્યા હે. અડધા થયા હે ને અડધા નથી થયા, થોડું ઘણું બાકી હે. આપણા બેન ઉઠી ગયા છે. તુબા, ગુડ મોર્નિંગ. તુબા તો ગુડ મોર્નિંગ. તુબા જોવે હટાણે ટીવીમાં રંગ શીખો, બેઠી બેઠી રંગ શીખે હે. ને હું જો રાંધું હું ને રાંધવામાં જ અમારે શાક બનાવવાનું છે મેથી અને બટેટા અને આ શું છે વટાણા, વટાણા ભાજી અને બટેકાનું શાક બનાવવાનું છે. લસણ આપણે ખાંડી નાખ્યું ને હવે આપણે શાક વઘાર્યું. ને આજ હે ને વિચાર હે ગામમાં જવાનો, કેમ કે અમારા કટમમાં આવી ગયા છે લગ્ન, તો આપણે જવાના છે લગ્ન કરવા. તો લુગડા લેવાના હે ને ઝીણા મોટા કોઈ વસ્તુ લેવાની, છોકરીઓને કીક ને કીક કીક ને કીક લેવાનું હોય જ. તો કાલે અમે ગયા હતા, થોડું ઘણું લઈ આવ્યા અને પાછું આજે જવાનું હે. ahana માટે હે ને કપડાં લેવાના છે મિત્રો. ને જો અમે કાલે ટોપી લઈ આવ્યા, તુબાનો ટોપો લાવ્યો, ટોપો તુબા માટે હે ને તુબા કાલે ટાઉન લઈ ગયા હતા, તો ત્યાં હે ને તુબા હે ને ટોપી હે ને નથી પહેરતી. જેટલી ટોપી પહેરાવું ને એને છે ને ગમે જ નહીં, ઓ હે ને કાઢી નાખે. તો એની આગળ જેટલી ટોપી હતી ને એ બધી ઓલી હતી, નીકળી જાય ને એવી, મીન્સ કે આવી. પછી હે ને કાલે હું ગઈ ને તો મને યાદ હતું કે હે ને અહીંયા દોરી બાંધવાની હોય ને એ લેવી, એટલે હે ને કાઢી ન નાખે. ને એવા હાટું થઈને જો આ દોરી વાળી છે ને ટોપી લઈ આવ્યા. સ્પેશિયલ ટોપી હાટું ટાઉન હોલે છે ને આમ ધક્કો ખાધો તો ને ટોપી લઈ આવ્યા ને પછી ખબર પડી કે જો અહીંયા ડિઝાઇન છે ને અહીંયા ડિઝાઇન વગર અહીંયા નથી, આ મોટું હોય ને આ નાનું હોય. ઘરે આવીને પછી ખબર પડી કે મરો પીટિયા હું ત્યાં છેતરાઈ ગઈ કાનમાં, સસલાના કાનમાં હું છેતરાઈ ગઈ. ઘેરે આવીને પછી જોયું, જો અટાણે જોયું તો ખબર પડે કે અહીંયા ડિઝાઇન નથી ને અહીંયા છે. ટોપી છે ને મસ્ત છે, પણ હાલશે, આપણે પહેરવાથી મતલબ હે ને ટાઈટ રોકવાથી મતલબ હે, વાંધો નહીં. હવે આ તુબા જો ઉઠી ગયા. તુબા ક્યાં ખબર રઘુનો તો હે ને જામનગર જાવું હે, 11:30 વાગ્યા હે ને પપ્પાએ કીધું કે આપણે છે ને બપોરે નિરાંતે જાવું. બપોરે જવાનો પ્રોગ્રામ હે, ત્યાં સુધીમાં હું કહે ને હું રાંધી નાખું, પછી બપોરે વહેલા મોડું થાય ને તો ઉપાધિની હું કહું આવીને સીધું છોકરીયું થાય પછી ભૂખ્યું તડકાની રખડી રખડી ને ahana તો આવીને સીધી ખાઈ જ લીધે, કેમ કે એને ક્યાંક જવું હોય ને પછી એને ભીખે પેટીને પેટમાં બહુ દુખે. તો એ કહે કે મમ્મી હું બે બટકા ભરી લઉં, તે હાટું થઈને કાલો રાંધી નાખું ને પછી અમે જાહું હોય ગામમાં. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. આવજો.
તો અમે બપોરના જો ખાઈ પી અને 2 વાગે નીકળી ગયા હતા અને આવી ગયા હતા દરબારગઢમાં. ahana હાટું લુગડા લેવાના હતા. પહેલાં શરૂઆત એનાથી જ કરી, કેમ કે એનાથી રહેવાતું નહોતું. મમ્મી, પહેલાં મારા કપડાં, પછી બીજા બધાયના. હું કાલો વાંધો નહીં, પહેલાં ahanaના કપડાં લઈ લઈએ. ને જો હું અહીંયા આવી હું ગુડિયા સિલેક્શનમાં, જ્યાં મસ્તના કપડાં હતા. જો તમારે ઘરે કંઈ પ્રસંગ હોય અને છોકરાના કપડાં લેવાના હોય તો એક વખત આ ગુડિયા સિલેક્શનમાં જરૂર આવજો, કેમ કે ત્યાં વેડિંગથી માંડી અને પાર્ટીવેર સુધીના બધાય કપડાં એકદમ મસ્ત મજાના મળે છે, એ પણ પાછા વ્યાજબી ભાવે. તો તમે જો કપડાની ખરીદી કરવા ઈચ્છતા હોય અને વિચારતા હોય કે ક્યાં જાઉં, તો તમે એક વખત આ ગુડિયા સિલેક્શનમાં જરૂર આવજો. ને એનું સરનામું તમને બહારથી હમણાં આપી દઉં. અને જો હવે અમે હેને કપડાં લઈ લીધા હે અને જઈએ હે હવે ahanaના ચંપલ લેવા. જો બહારથી હું તમને દુકાનનો ફોટો પણ બતાવી દઉં. ને એનું સરનામું હે સિંધી ગલીની સામે, બર્ધન ચોક, જામનગર. એક વખત અહીંયા જરૂરથી ઘૂમરો મારજો મિત્રો. ને હવે અમે જઈએ હે ahana હાટું ચંપલ લેવા. અને હવે જો ધીમે ધીમે હાલીએ હે ને આવી ગયા દુકાનમાં, જ્યાં મારે પણ લેવાના હતા, તુબાનાય લેવાના હતા અને ahanaનાય લેવાના હતા. તો આપણે એક દુકાનમાં આવી ગયા હે ને એટલા બધા ચંપલ હતા, તમે એક જોવો ને એક ભૂલી જાઓ. જો હે ને બધા સરસ મજાના ચંપલ.
દઉં ને મોટી એનાથી એક નથી મોટી.
મમ્મી, એ બાળકો માટે ઉપર સેલ ચાલુ છે.
બાળકો માટે ઉપર સેલ ચાલુ છે.
દેખાડો મોટી સાઈઝ કેટલી?
હાલ. અરે પણ.
ડોલીની પછી.
દઈ દે બેને, દઈ દે. રોવાનું ચાલુ થઈ ગયું. તો હે ને અમે આવ્યા હતા ઝીણા મોટા લેવા દરબારગઢમાં. ને જો બધું લઈ લીધું હે ને, ahanaએ ચંપલ લીધા, કપડાં લીધા અને અનાનસ લીધું હે ને તુબા થઈ જાય ફૂલ નિંદ્રાલી. અડધું લેવાનું ન લેવાનું, પણ હવે હાલશે હવે જેટલું લેવાનું એટલું. ahanaના કપડાં ને ચંપલ ને આવી ગયા ને એટલે ઘણું. ને આ જો બેન ફૂલ નિંદ્રાળા થયા હે. અટાણે લગભગ કેટલા વાગ્યા છે?
10.
અટાણે 10 વાગ્યા. અમે બપોરના હે ને 2 વાગે નીકળ્યા હતા, અટાણે 4, 4:30 જેવું થઈ ગયું હે. ચા બે બેનો અનાનસ ખાય છે.
એના પપ્પા ગયા છે ગાડી લેવા.
10 રૂપિયાના અનાનસ જો આખો ડબ્બો.
પછી હું ઘરે જઈને તમને ahanaના કપડાં દેખાડી. હમ.
10 રૂપિયાના અનાનસ.
10 રૂપિયાનો ના, 10 રૂપિયા નહીં હોય એમાં 30 રૂપિયા નહીં.
ન આવે કોઈ.
તું બાને જો બધું ઉડાડવું જ છે. અમે જો અહીંયા બેઠા હે, એના પપ્પા ગયા હે ગાડી લેવા. લે, અહીંયા બેહી જા મામા. મીતુ મીતુ, કેવું છે? ઘરે જઈને તો હવે સીધી હુઈ જ જાહે, કેમ કે અમે હે ને ખાઈને જ આવ્યા હતા. હું કહું પછી મોડું થઈ જાય તો ત્યાં ગામમાં ભૂખ્યું થાય છોકરીઓ, ખાઈને જ આવ્યા હે. તો બા એને જો ખાટું ખાટું લાગે તો પણ ખાવું હે. આવી ગયા. હવે તું બાલ, હાલો ઠેલી બધી લઈ લે, એકાદી ભૂલાઈ જાહે. હાલે. અહીંથી લેવા હે ahana ને બોર. હવે બોર લીધા વગર તો ઘરે જાહે જ નહીં.
તો પછી હું એમ નથી. શું છે બોર્ડનું? 70 ના કિલો. ગેરંટી.